વાત કરીએ એક રાષ્ટ્રીય સમાચારની, તો ઉત્તર પ્રદેશના દેવબંદમાંથી પકડાયેલા જૈશના બે શંકાસ્પદ આતંકવાદીઓની એટીએસ દ્વારા સતત પૂછપરછ કરવામાં આવી રહી છે. જેમ જેમ પૂછપરછ આગળ વધી રહી છે તેમ તેમ નવા ખુલાસા સામે આવે છે. યુપીના ડીજીપી ઓપી સિંહે શંકાસ્પદ શાહનવાઝ સાથે 4 કલાક સુધી પૂછપરછ કરી હતી અને તેમાં ઘણા ચોંકાવનારા ખુલાસા થયા છે. આ પૂછપરછમાં પુલવામામાં સીઆરપીએફ કાફલા પર થયેલા હુમલા વિશે પણ ઘણા પુરાવા પ્રાપ્ત થયા છે.
પકડાયેલા જૈશના શંકાસ્પદોની પૂછપરછમાં ખુલ્યું પુલવામાં હુમલાના મહત્વના પુરાવા લાગ્યા હાથ. શંકાસ્પદ આતંકીઓ પાસે બીબીએમના ફોન હતા. તે લોકો વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરતા હતા. હુમલો કરનાર જૈશના આતંકીઓના સંપર્કમાં હતા. ધરપકડ કરવામાં આવેલા જૈશના શંકાસ્પદ શાહનવાઝ અહમદ તૈલી અને આકિબ અહમદના મોબાઈલ ફોનની તપાસ કરવામાં આવી છે, જેનાથી ખબર પડી છે કે તે લોકો વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરતા હતા અને તેમની પાસે બીબીએમના ફોન હતા. તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આ લોકોના ફોનમાં એવી એપ ડાઉનલોડ હતી જે પ્લે સ્ટોર પર છે જ નહીં. આ એપ દ્વારા તેઓ તેમના સાથીઓ સાથે સંપર્કમાં હતા. આતંકીઓના આ મોડ્યુલ અને સંગઠનના અન્ય સભ્યો વિશે પણ એટીએસને મહત્વના પુરાવા મળ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે શંકાસ્પદ લોકોની પૂછપરછમાં મળેલી માહિતી પ્રમાણે અન્ય સ્થળો પર દરોડા પાડીને અન્ય લોકોની ધરપકડ કરવામાં આવે તેવી પણ શક્યતા છે. તે ઉપરાંત શંકાસ્પદોના મોબાઈલ મેસેજની તપાસ કરતા પણ હથિયારોની મૂવમેન્ટ અને અન્ય કોઈ મોટી ઘટના વિશેના પણ ખુલાસા થયા છે. યુપીના ડીજીપીએ આ મામલે જમ્મુ કાશ્મીરના ડીજીપી દિલબાગ સિંહ સાથે પણ વાતચીત કરી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ શંકાસ્પદ લોકો પુલવામા હુમલો કરનાર જૈશના આતંકીઓના સંપર્કમાં પણ હતા. આ બંને શંકાસ્પદ લોકોની સહારનપુરના દેવબંધથી ધરપકડ કરવામાં આવી હતી. પોલીસને તેમની પાસેથી 32 બોરની એક ગન અને કાર્ટીજ મળી આવ્યા હતા. પોલીસના જણાવ્યા પ્રમાણે તેઓ કોઈ પણ રજિસ્ટ્રેશન વગર દેવબંધમાં રહેતા હતા. આ ઉપરાંત બંને પાસેથી જેહાદી ઓડિયો અને વિડીયો પણ મળી આવ્યા હતા. પોલીસે જણાવ્યું કે આ બંને શંકાસ્પદમાંથી શાહનવાઝ અહમદ જમ્મુ કાશ્મીરના કુલગામનો રહેવાસી છે, જ્યારે બીજો આકિબ પુલવામાનો છે. આ જ કારણથી પોલીસને શંકા છે કે પુલવામા આતંકી હુમલામાં આ શંકાસ્પદ આતંકીઓનો હાથ છે. આ બંનેની ધરપકડ પછી ડીજીપી દ્વારા માહિતી આપવામાં આવી હતી કે તેમાંથી એક શંકાસ્પદ શાહનવાઝનું કામ આતંકીઓની ભરતી કરવાનું હતું. તે ઉપરાંત તે લોકો યુવકોનું બ્રેઇન વોશ કરીને તેમને જૈશમાં સામેલ કરવાનું કામ પણ કરતા હતા.
આ ઉપરાંત શાહનવાઝને ગ્રેનેડ એક્સપર્ટ પણ ગણાવવામાં આવ્યો છે. Bureau report, Mantavya news.